હું અમારી આ THAKAR VANDANAA ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે ચિત્તોડગઢનું યુદ્ધ શું કામ થયું તેના વિશે વાત કરશું. તો ચાલો શરૂ કરીએ. એક દિવસની વાત છે, ચિત્તોડગઢનું યુદ્ધ 1567થી 68 દરમિયાન મોગલ સમ્રાટ અકબર અને મેવાડના રાજા ઉદયસિંહની વચ્ચે થયું. આ યુદ્ધનો મુખ્ય કારણ મેવાડની રાજકીય અને સામાજિક સ્વતંત્રતા જાળવવાનો પ્રયાસ હતો. મોગલ શક્તિઓ મેવાડના ભૂતપૂર્વ સાંસ્કૃતિક વૈભવને નષ્ટ કરવા અને મેવાડને પોતાના શાસનમાં લાવવાની કોશિશ કરી રહી હતી. આ યુદ્ધમાં મેવાડની છોકરી રાણી પદ્માવતીના નામે પણ ઉલ્લેખ થાય છે, જે આ યુદ્ધના પૃષ્ઠભૂમિનું ભાગ બન્યું. આ યુદ્ધનો અંત મોગલ વિજય સાથે થયો, જેના પરિણામે ચિત્તોડગઢ કિલ્લો મોગલમાં સમાવેશ થયો. ચિત્તોડગઢનું યુદ્ધ મોગલ સામ્રાજ્યની વિસ્તરણની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ ઘટના હતી. મોહમ્મદ ઘોરી, જે મોગલ શક્તિનો મુખ્ય નેતાઓમાંથી એક હતો, ને મેવાડના રાજ્યને કાબૂમાં લેવા માટે આ યુદ્ધ કરવું પડ્યું. યુદ્ધમાં મોગલ બળો મોટા પ્રમાણમાં ઊંચી ટ્રેનિંગ અને સંસાધનો સાથે પ્રગતિશીલ હતું, જ્યારે મેવાડના સૈનિકોએ પોતાના સ્વતંત્રતા માટે શ્રેષ્ઠ પ્રયાસો કર્યા. મેસલિંગ લડાઈ પછી મોગલોએ કિલ્લાને કબજે કરવાનું સફળતા મેળવી અને રાજા ઉદયસિંહને કિલ્લો છોડવા માટે તૈયાર થવું પડ્યું. આ યુદ્ધ પછી મેવાડની રાજકીય સ્થિતિ ભારે કમજોર થઈ, પરંતુ સ્થાનિક પુરાણો અને વારસાના આધારે મેવાડના લોકો પોતાની સંસ્કૃતિ અને ઓળખ જાળવવા માટે સક્રિય રહ્યા. આ યુદ્ધે રાણી પદ્માવતીના આત્મદાહ માટેનું સંકેત પણ પૂરું પાડ્યું, જે પછીથી ભારતીય ઇતિહાસમાં નોંધપાત્ર બન્યું. આ યુદ્ધના પરિણામે મોગલ સામ્રાજ્યનું પ્રભુત્વ વધ્યું અને ભારતના કેટલાક વિસ્તારોમાં મોગલ શાસન વધુ મજબૂત થયું. યુદ્ધ પછી ચિત્તોડગઢને મોગલ સામ્રાજ્ય હેઠળ લાવવામાં આવતા મેવાડનું સ્વતંત્રતા અને પ્રતિસાધન સુખદ લડાઈ રહી. રાણી પદ્માવતી અને અન્ય શાસકોના પોતાના દેશને ખોળવા માટેના પ્રયાસો શંકાસ્પદ રહ્યા. ઉદયસિંહના પુત્ર રાજા સિંહ એ મોગલ શાસકો સામે યુદ્ધનું માર્ગદર્શન આપ્યું. મેવાડના લોકો માટે આ યુદ્ધ માત્ર શસ્ત્ર સાધન નહીં, પરંતુ માનવિક પ્રતિષ્ઠા અને સંસ્કૃતિ માટેનો અહિંસક પ્રતીક બની ગયો. અન્ય રજવાડાઓ અને રાજપૂત શાસકો માટે પણ આ યુદ્ધ પ્રેરણા બન્યું, જેમણે મોગલ શક્તિ સામે યુદ્ધો કરવાનું શરૂ કર્યું. આ યુદ્ધનો ઇતિહાસ રાણી પદ્માવતીની શોખીન કથા અને મેવાડની બહાદુરીના લોકો માટે અત્યંત મહત્વપૂર્ણ બન્યો, જે પછીથી અનેક સાહિત્ય, નાટકો અને ફિલ્મોમાં રજૂ કરવામાં આવ્યો. સારાંશમાં, ચિત્તોડગઢનું યુદ્ધ મેવાડની હિન્દુ યુગની સંસ્કૃતિ, આઝાદી અને બહાદુરીના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ પ્રકરણ છે. ચિત્તોડગઢનું યુદ્ધ બાદ મેવાડમાં અનેક સામાજિક અને રાજકીય પરિવર્તનો થયા. મોગલ શાસન હેઠળ મેવાડની સંસ્કૃતિ અને પરંપરાઓમાં નોંધપાત્ર ફેરફારો જોવા મળ્યા, પરંતુ સ્થાનિક રાજપૂતોએ પોતાની ઓળખ અને સ્વતંત્રતા જાળવવા માટે સતત પ્રયત્નો કર્યા. પહેલું, રાજકીય પ્રતિકાર. મેવાડના શાસકોએ મોગલ સામ્રાજ્ય સામે ક્યારેય કાબૂમાં આવવા ન દીધું અને રાજા સિંહે મોગલોએ તેમના રાજ્ય પર કાબૂ મેળવવામાં સફળતા ન પ્રાપ્ત કરી. સંસ્કૃતિ અને સાહિત્ય. ચિત્તોડગઢ યુદ્ધની વાર્તાઓ અને પદ્માવતીની કથા લોકસાહિત્યમાં વિસ્તૃત રૂપે પ્રચલિત થઈ. તે રાજ્ય અને સમુદાયની ઈચ્છાને પ્રતિબિંબિત કરતી હતી. સામાજિક પરિવર્તનો. યુદ્ધે રાજપૂત સમુદાયમાં બહાદુરતાની લાગણીને વધાર્યું, જે કઈ રીતે તેઓ પોતાની ઓળખ જાળવવા માટે પ્રતીક બની ગયું. અગ્રણી મહિલા હુણવા. રાણી પદ્માવતીના આત્મદેહના કિસ્સાએ મહિલાઓના સન્માન અને શૌર્ય માટે એક પ્રેરણારૂપ બનાવ્યો અને તે વિશ્વભરમાં જાણીતી બની. વૈશ્વિક સાંસ્કૃતિક અસર. આ યુદ્ધે ભારતના રાજકીય દ્રષ્ટિકોણમાં અને ઇતિહાસની મથકમાં મોટી અસર કરવી હતી અને મોગલ રાજ્યના વિકાસને પડકાર આપવામાં મદદ કરી. આ રીતે ચિત્તોડગઢનું યુદ્ધ માત્ર એક લડાઈ ન હતી, પરંતુ એ સમગ્ર દેશની પ્રદેશની રાજકીય અને સામાજિક પરિસ્થિતિઓને પ્રભાવિત કરતી ઐતિહાસિક ઘટના હતી. ચિત્તોડગઢનું યુદ્ધ અને તેની પડછાયાઓએ ભારતીય ઇતિહાસમાં અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ અને મૌલિક પરિવર્તનોને આગળ વધાર્યા. અહીં કેટલાક મુખ્ય પાસાઓને ચર્ચા કરીએ. યુદ્ધની પીછાણ. યુદ્ધમાં રાજપૂતોની વ્યૂહરચના અને તાકાત સાથે જ મોગલ મંત્રીઓની ઢગલાવારી, આ બંનેની શક્તિઓનો અભ્યાસ કરવાની જરૂરિયાત હતી. જાગૃતિ અને રાષ્ટ્રવાદ. યુદ્ધના પરિણામે સ્થાનિક લોકોમાં રાષ્ટ્રવાદની જાગૃતિ ઊભી થઈ. તેઓ પોતાના રાજા અને રાજ્યના સન્માન માટે લડવામાં વધુ મજબૂત બન્યા. સંસ્કૃતિનું મહત્વ. મેવાડની આ કલાત્મક અને સાંસ્કૃતિક સંસ્કૃતિને પ્રોત્સાહન મળ્યું, જે આજે પણ તેની ઉત્કૃષ્ટતા માટે ઓળખાય છે. પદ્માવતીની કહાણી અને રાજપૂતની કહાણીઓ આજે લોકકથાઓમાં જીવંત છે. વિશ્વ અને આદર. ચિત્તોડગઢ યુદ્ધ રાજપૂત શાસકોની માન્યતાઓ અને તેમના આત્મસન્માનને મજબૂત બનાવ્યું, જે તેમને મોગલ સામ્રાજ્ય માટે સામે ટકી રહેવા માટે પ્રેરણા પૂરી પાડે છે. અવિરત લડાઈ. યુદ્ધ બાદ રાજપૂતો અને અન્ય રાજાઓએ મોગલ શાસન સામે લડવા માટે એકતા અને સહયોગ સ્થાપિત કર્યા, જેની અસર આગામી દાયકાઓમાં જોવા મળી. ઇતિહાસની વારસા. ચિત્તોડગઢ યુદ્ધનું પ્રારંભિક ઉદાહરણ ભારતીય ઇતિહાસમાં એ વાતને દર્શાવે છે કે લડાઈ અને કપરાઈઓમાં રાજપૂતો અને તેમની મહિલાઓની બહાદુરી, કૌશલ્ય અને સમર્પણની કથા કઈ રીતે ઉત્કૃષ્ટ બની. સામાજિક ફેરફાર. આ યુદ્ધે મેવાડ અને આસપાસના પ્રદેશોમાં એક જાગૃતિ અને સામાજિક ફેરફાર લાવ્યા, જ્યાં લોકો વધુ સાહસિક અને લડાકુ બન્યા. ચિત્તોડગઢનું યુદ્ધ એક યુદ્ધ તરીકે જ નહીં, પરંતુ તે સમયના સામાજિક, સાંસ્કૃતિક અને રાજકીય પરિણામો માટે વિશેષ મહત્વનું હતું, જે આજે પણ તેના ઇતિહાસમાં નોંધપાત્ર છે. ચિત્તોડગઢનું યુદ્ધની વાર્તા વધુ વિસ્તૃત અને અગ્રણી મૂલ્યો ધરાવે છે, જે ભારતીય ઇતિહાસના વિશિષ્ટ પૃષ્ઠભૂમિમાં સ્થાન પામે છે. અહીં કેટલીક વધુ મહત્વપૂર્ણ બાબતોને ઉલ્લેખ કરીએ. સામાન્ય જનતા પર અસરો. યુદ્ધ દરમિયાન અને પછી સામાન્ય લોકો પર અસર પડ્યું. અનેક પરિવારમાં દુઃખ અને ઝંખના આવી, જે તેમના જીવન પર લાંબા ગાળાનો પ્રભાવ પડ્યો. લેખન અને સાહિત્ય. ચિત્તોડગઢના યુદ્ધને પંથગામનો ધ્યેય બનાવીને અનેક કવિઓ અને લેખકો દ્વારા કાવ્યો અને કથાઓ રચાઈ. આ કાવ્યો યુદ્ધના બહાદુરતાના વારસાને જીવંત રાખવામાં મદદરૂપ થયા. મોહન જંગલ.
યુદ્ધ પછીના સમયમાં મોહન જંગલમાં રાજપૂતોએ મોહમ્મદ ઘોરીના દુશ્મનો સામે મક્કમ રાહતને અનુસરવાની શરૂઆત કરી. તેઓએ આ સમયના દરમિયાન એકતા અને સહકાર વધાર્યો. મહિલાઓની ભૂમિકા. રાણી પદ્માવતીના આત્મદેહ અને બીજી મહિલાઓની ઘટનાઓ દ્વારા આ યુદ્ધે મહિલાઓની બહાદુરી અને સમર્પણને ઉજાગર કર્યું, જેના પરિણામે તેમને સંસ્કૃતિમાં મહત્વ પ્રાપ્ત થયું. મોગલ શાસનનું પતન. યુદ્ધ પછી મોગલ શાસકોએ મેવાડને સંપૂર્ણ કાબૂમાં લેવા માટે અનેક પ્રયાસો કર્યા, પરંતુ સ્થાનિક પ્રતિકાર અને યુદ્ધની વાર્તાઓએ તેમને મેઘલ શક્તિ સામે કંપન કરવા મજબૂર કરી. આધુનિક સંદર્ભ. આજે ચિત્તોડગઢ યુદ્ધને એક જાગૃત રાષ્ટ્રવાદી દ્રષ્ટિકોણ તરીકે જોવામાં આવે છે. તે પોતાના અધિકાર અને સંસ્કૃતિને જાળવવા માટે મહત્વનું ઉદાહરણ છે. વિશ્વકોશમાં નોંધ. આ યુદ્ધને ભારતીય ઇતિહાસમાં એક આદર્શ અને પ્રેરણાદાયક પ્રકરણ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં રાષ્ટ્રીયતા, બહાદુરી અને સાહસનું મિશ્રણ છે. ચિત્તોડગઢ યુદ્ધના પરિણામે મેવાડના લોકોની આગેવાની, તેમની પરંપરાઓ અને સમર્થન જાળવવાનું લક્ષ્ય આજે પણ સાંસ્કૃતિક વારસામાં ઊભા રહી છે, જે તેમની પ્રખરતા અને અભિમાનને ઉજાગર કરે છે. ચિત્તોડગઢ યુદ્ધની શીખ. સ્વતંત્રતાનું મહત્વ. વ્યક્તિ અથવા સમુદાય માટે તેમની સ્વતંત્રતા અને ઓળખ જાળવવી કંઈક મહત્વપૂર્ણ છે. બહાદુરી અને સમર્પણ. મુશ્કેલ પરિસ્થિતિઓમાં બહાદુરી અને સમર્પણ ધરાવવું એ દરેકનો કદર કરવા જેવા ગુણ છે. એકતાનો શક્તિશાળી પ્રભાવ. મુશ્કેલ સમય દરમિયાન એકતા અને સહકાર જાતિઓને સંઘર્ષમાં વધુ શક્તિશાળી બનાવી શકે છે. ઇતિહાસની વારસો. ઇતિહાસના ઘટનાઓ અને વાર્તાઓ ભવિષ્ય માટે પ્રેરણા સ્ત્રોત બની શકે છે, જે લોકોમાં આત્મવિશ્વાસ અને પ્રતિષ્ઠા જાળવી રાખે છે. આના પરથી આપણે શિક્ષક પણ દઈ શકીએ કે ચિત્તોડગઢનું યુદ્ધ ભારતીય ઇતિહાસનું પ્રેરણારૂપ પ્રકરણ છે. અને આ બધી માહિતી અમે જે તમારા સુધી પહોંચાડી છે તે બધી સોશિયલ મીડિયાના માધ્યમથી ભેગી કરેલી છે અને તમારા સુધી પહોંચાડવાનો અમે પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા નવા અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.